જેઠાભાઈ જસાપર. હલો, સુપર આવશે, બંગડી જેવો માલ.
હાલ.
હાલ કૃપાલ.
જોયેલા તમતાર એમાં એક જ ધારો આ ઓલો માલ છે.
21.
22, 24, 32, 40, 50, 52, 60, 70, 75, 80, 95, 35, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23, 32, 34, 40, 50.
35 50.
35.
સુપર જ આવશે પણ આ તો ગમે ત્યાંથી હાથ નાખ તમ તારે.
હાલ ગોપાલ, સારું છે.
એના હે ને
3570 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ, કરિયાણા બર ક્વોલિટી.
એક ધાર હોય છે તળિયા સુધી ગેરંટી. હા, 1 કિલો નબળું નીકળે એટલે મફત દઈ દેવાનું. હા, 1 કિલો નબળું નીકળે મફત.
હાલો હાલો, સારું છે.
81 ક્યાં ધીમે આપજે.
તમ તાર જોઈ લો છે તળિયા સુધી. હું ખેડૂત છું, મારો જ માલ છે. તળિયા સુધી ગેરંટી, 1 કિલો નબળું નીકળે મફત.
હાલો હાલો, સારું છે.
કેટલા થયા?
3432 રૂપિયા, માલ સારો, ડલ કલરમાં.
ભાઈ, એવું ને એવું છે ભાઈ, હાલો.
31 હો. કાકા, 31 છે વિશાલિયા. 31. 2000, 32, 32, 2.
એ હારું, એક જ ધારું હોય હતા ઉપર.
3270 રૂપિયા મીડિયમ માલ.
30 હો. 31, 40, 31 હોય.
લે.
32, 2, 4, 5, 14, 18, 20, 50, 52, 50, 32, 50.
3250 રૂપિયા મીડિયમ માલ.
3250 પચાસ. ના ના, હવે પાકા એમાં નહીં આવે. 3250માં.
હાલે ભાઈ, હવે એક ગોળી નોખી કાઢ નાખી જી કે.
ગિરીશ
32 ચાલુ કર.
કાકા 32 હો. 2000 32 2 3 3 50 50 51 52 54 58 62 64 70 80 81 82 91 92 33. 33 હો.
પાંચ ગુણી હે. ઓલી નોખી કાઢી ના 20 થયા.
33 હો. 1 2 3 4 5 18 19 20 21 22 24 26 30.
હું તમે કરો? 33 ની નોખી ના થયા.
30 થયા. ભલે 31 32 34 30.
તું 32 50 મુઈ ઓલી નોખી ના 33 ઈ થઈ તને શરમ
3330 રૂપિયા મીડિયમ સુપર માલ, થોડું મીડિયમ ટાઈપ.
34 1 2 3 4 5 6 12 14 18 20 22 25 24 40 50 34 50.
એક જ ધારું આવે, ખરાબ નીકળે તો પાછું.
34 50. 34 50 થયા. તારે આગું વિષય આવે 50.
3450 રૂપિયા સુપર માલ.
2 4 8 12 14 18 20 22 32. 34 32. હાલે સાહેબ, 34 32માં કોઈને? 34 32 46 42 47 46 થયા. ગિરીશ 34 46. અરે 48 50 52 54 58 8 2 9 70 82 80 81 82 84. 34 હો.
હાલો, તમને એક જ ધારું ફૂલ જવાબદારી.
હે હા, 85 91 92 35. 1 2 3 4 5 8 12 14 18 20 50.
3518 રૂપિયા સુપર માલ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3100 રૂપિયાથી લઈને 3570 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.